નમસ્કાર, કેમ છો? ખાસ ફેસબુક લાઈવ અરવિંદ મિલના કામદારો માટે. ગઈકાલે એક વિડીયો બનાવીને આપણે અરવિંદ મિલના મારી સાથે જોડેલા, બીજા કામદારો સાથે મારે લેવા દેવા નથી, પણ મારી સાથે જે 1900 લોકો જોડાયેલા હતા એના માટે એક ખાસ વિડીયોના માધ્યમથી આપણે અપીલ કરી હતી કે કામે લાગી જજો, જે નિયમ છે એ ફોલો કરવો જરૂરી છે, જે રીતે લડાય એ રીતે, કાં તો તમે બે રીતે લડી શકો. આ વિડીયો ખાસ અરવિંદ મિલના તમામ કામદારોને હું કહીશ કે તમે અને ગુજરાતના જેટલા બી કામદારો, અને આ વિડીયો ખાસ એ તમામ કામદારો જોજો, કારણ કે આમાંથી ઘણું બધું શીખવા જેવું છે. શીખવા જેવું એ છે કે તમે જ્યારે લડવા નીકળો ને ત્યારે બે મુદ્દાથી તમે લડી શકો. કાં તો તમે શક્તિથી લડી શકો, તમારી પાસે બહુ મોટી શક્તિ હોય, કાં તો કાયદો તમારી સાથે હોય. આ બેમાંથી એક વસ્તુ તમારી સાથે હોવું જરૂરી છે, તો જ તમારી જીત થાય. કાયદો તમારી સાથે નહીં હોય તો તમે નહીં જીતી શકો, અથવા તમારી પાસે શક્તિ નહીં હોય તો નહીં જીતી શકો. બેમાંથી એક વસ્તુની આવશ્યકતા બહુ જરૂરી છે. તમે કોઈ પણ લડત લડવા નીકળો, એકતા અને શક્તિ, જૂથબળ જ્યાં સુધી મોટું ના હોય ત્યાં સુધી તમે લડી ના શકો. અથવા જૂથબળ ના હોય પણ તમારી પાસે એવો કાયદો અને કાયદાની તાકાત એવી હોવી જોઈએ જેના થકી તમે, મતલબ સંવિધાનથી તમે લડવા જાઓ અને નિયમ મુજબ કામ કરો તો તમે જીતી શકો. આ બે ઓપ્શનમાંથી એક ઓપ્શન હોવો ખૂબ જરૂરી છે. પણ જો આ બેમાંથી એક પણ ઓપ્શન તમારી પાસે નથી, તમે એક પણ ફોલો, તમારી પાસે શક્તિ પણ નથી, તમારી પાસે સંવિધાનથી ચાલવાની તમારી તેવડ પણ નથી, ક્યારે પણ નહીં જીતી શકો. યાદ રાખજો, બોલવું અને લડવું બહુ અલગ વસ્તુ છે. કદાચ તમારી આ પહેલી લડત છે. છેલ્લા 5 વર્ષથી અમારા વિસ્તારની અંદર લડતો કરીએ છીએ. ખાસ ગાંધીનગરના જે અમુક અત્યારે આ આજે આંદોલનને અલગ દિશાની અંદર જે લઈ જઈ રહ્યા છે એમને કહી રહ્યો છું, આજ સુધી mahipatsinh જેટલી બી લડતો લડ્યા છે એમાં એક પણ લડતમાં આજ સુધી હાર નથી થઈ mahipatsinh ની. છાતી ઠોકીને બોલું છું. અને એટલા માટે હું જીત્યો છું because of એ તમામ કામદારોએ મારી વાત ક્યારેય કાપી નથી. mahipatsinh એ કીધું છે અંદર જવાનું છે તો જાય છે, mahipatsinh એ કીધું છે બહાર જવાનું છે તો બહાર જાય છે, સાંભળે છે. એટલે આજ સુધી કોઈ અમારા વિસ્તારની કોઈ કંપનીની અંદર mahipatsinh જે લડ્યા છે, જે લડત ઉપાડી છે એની અંદર હાર્યા નથી. પણ ખાસ અરવિંદ મિલના કામદારો શું કરી રહ્યા છે, મારે આ બધું ના બોલવું જોઈએ. 13 તારીખે એ લોકોએ કયા પૂછ્યા વગર કોઈને હડતાલ પાડી છે, કોઈની વાતોમાં આવીને, I don't know. Arvind મિલને તો હું ઓળખતો બી નતો. 13 તારીખે હડતાલ પાડે છે, 23 તારીખે મારી, 22 તારીખે મારી પાસે આવે છે, કહે છે કે ભાઈ અમે સાહેબ હડતાલ પાડી છે, અમને મદદ કરો, અમારું કોઈ સાંભળતું નથી. 22 તારીખે એમને સૂચના આપું છું કે તમે આવતીકાલથી જ કામે લાગી જજો, તમારી હડતાલ ગેરકાયદેસરની છે. તમે કંઈ પણ તમારી જે માગણી હોય એ તમારે લેખિતમાં પહેલાં તમારે કંપનીને આપવી પડે, એ માગણીનો સમયગાળો આપવો પડે, એ માગણી ના સ્વીકારે તો જ તમે હડતાલ કરી શકો, નહીતર તમારી હડતાલ ગેરકાયદેસરની છે. ગેરકાયદેસર હડતાલ અને કાયદેસર હડતાલનો ફરક એટલો છે કે તમારી જો હડતાલ એ કાયદેસરની થાય તો તમે જ્યારે બહાર બેસી રહો, તમે હડતાલ કરો, તમે કંપનીની ગેટની સામે બેસી શકો, તમે ગેટની બહાર ધરણા પ્રદર્શન કરી શકો જો તમારી હડતાલ કાયદેસરની હોય. અને એનાથી સૌથી મોટું પ્લસ પોઈન્ટ એ છે કે તમારી જો હડતાલ કાયદેસરની હોય તો એ હડતાલનો પગાર પણ તમને મળે.
પણ જો તમારી હડતાલ ગેરકાયદેસરની હોય તો તમને પગાર પણ ના મળે, તમને ગેટે કે મતલબ ધરણા પ્રદર્શન કરવાનો તમને કોઈ અધિકાર પણ નથી, તમને બોલવાનો કે લડવાનો તે વિસ્તારની અંદર જઈને કોઈ અધિકાર નથી. એટલે આ બધા માઇનસ પોઈન્ટ છે. સમજાયું હતું કે 23 તારીખે કામે લાગી જાઓ, પણ આવેશમાં કામદારો આવી ગયા કે ના, અમારે તો નથી જ જવું, નથી જ જવું. મેં કીધું તાકાત છે, શક્તિ છે, એકતાની તાકાત છે કે આ બધા જેટલા છો એ ટકી રહેશો? તો કે હા, અમે ટકી રહીશું. બે વસ્તુ મેં ફરી કહ્યું ને, બે રીતે જીતી શકીએ, કાં તો શક્તિથી જીતી શકાય, કાં તો કાયદાથી જીતી શકાય. કાયદો તો આપણા નિયમમાં તમે હતા નહીં, એટલે હવે કે છે શક્તિના આપણી પાસે શક્તિ છે, બધા જ કામદાર આપણી પાસે છે. અને જેમ જેમ થયું એમ એમ લોકો કંપનીની અંદર ઘૂસવા લાગ્યા, શક્તિ હતી એ તૂટવા લાગી. તો તમે કેવી રીતે જીતવાની વાતો કરો છો? તમે તમારો જે લોયર કે છે તમે એનું સાંભળતા નથી. ખાસ ગઈકાલે મેં કહ્યું કે હવે એકતામાં તો શક્તિ રહી નથી, તો કમસે કમ તમારી હડતાલ કાયદેસરની થાય એના માટે અંદર જાઓ. નોકરી ગુમાવવાનો વારો આવશે, નોકરીમાં પાછા લેવા માટે લડવું પડશે, બબે વર્ષ ત્રણ ત્રણ વર્ષ અમારે લડવું પડશે, ત્યારે તમે અંદર પાછા જશો. શા માટે લોકોની વાતોમાં આવીને તમે કાયદો તોડીને? અને તમારો પ્રશ્ન છે એ પગાર વધારાનો છે, મિનિમમ વેજીસનો નથી. બીજા કંપનીના મુદ્દા જેવા તમારા મુદ્દા નથી. તમને સરકારનો જે ધારાધોરણનો પગાર છે એનાથી ઓછો નથી આપતા. સવાલ ફક્ત એટલો છે કે તમને જે પગાર વધારો જે મળવો જોઈએ, જે સ્ટેપ બાય સ્ટેપ પગાર વધારો થવો જોઈએ, એ તમારો મુદ્દો છે. તમને મગજમાં કેમ લોકો તમને ઊંધું સમજાવે છે? તમે લોકો ઊંધું સમજી રહ્યા છો. શા માટે તમારે નોકરી સાથે રમત રમી રહ્યા છો? પગાર વધારો તમારો હક છે, છાતી ઠોકીને આજે બી બોલું છું, તમને પગાર વધારો મળે, પણ એ રીત છે. તમારી હડતાલ ગેરકાયદેસર છે, વાંધો નહીં, એને કાયદેસર કરવા માટે તમે અંદર જાઓ. સેકન્ડ વસ્તુ, તમે તમારી ડિમાન્ડ મૂકો. તમે પગાર વધારાની એક સિંગલ નોટિસ નથી આપી, હમણાં આપી છે આપણે. તમે જ્યારે મારી પાસે આવ્યા ત્યારબાદ તમે આપણે એને કંપની પાસે માંગણી કરી છે કે આ લોકોનો પગાર વધારો થવો જોઈએ. એક સિંગલ વસ્તુ, તમારું જે મજૂર મહાજન છે, છેલ્લા 8 વર્ષથી તમારું એક પણ લેટર તમારા પગાર વધારાનો નથી કર્યો. જ્યારે માગણી કરવામાં જ નથી આવી લેખિતમાં, તો કેવી રીતે તમને પગાર વધારો મળવાનો છે? શા માટે લોકોની આવી ઉશ્કેરણીની અંદર વાતોમાં આવીને નોકરી ગુમાવી રહ્યા છો? એક એક કરીને બધાને કાઢશે, કશું જ નહીં કરી શકો. હજી કહું છું, સંવિધાનની તાકાત રાખો કાં તો એકતાની તાકાત રાખો. લોકોની ઉશ્કેરણી વાતોમાં ના આવશો. બહુ સરળ છે, બૂમા કરવી, હલ્લા કરવા, બબાલો કરવી, ઝઘડા કરવા, બધું સરળ છે. પણ જ્યારે જ્યારે લડવાનું થાય ને, 2 દિવસમાં હવા નીકળી જાય છે. આવા અઢળક કિસ્સાઓ અમે જોયા છે. લડીએ છીએ સવારથી સાંજ સુધી, આ ધંધો છે અમારો. એટલે મહેરબાની કરીને કહું, લોકોની ઉશ્કેરણીમાં ના આવશો. જે મારી સાથે જે જોડેલા લોકો છે તમને અપીલ કરું છું, હાલ કોર્ટનો ઓર્ડર પણ છે કે હડતાલ ગેરકાયદેસર છે, પગાર નહીં મળે. એક મહિનો 2 મહિના હાઈકોર્ટની અંદર બી આપણે જવાનું છે. સેકન્ડ વસ્તુ, તમારા પગાર વધારાની જે ડિમાન્ડ છે એ પણ આપણે કરીએ છીએ. સો એ આપણને અધિકાર છે, આપણને મળવાનું છે, એમાં આપણને કોઈ રોકી નહીં શકે. પણ જો તમને નોકરીમાંથી કાઢશે, એ લડવા માટે મારે 2 વર્ષ મહેનત કરવી પડશે અને 2 વર્ષ તમે નહીં ટકી શકો, યાદ રાખજો. અને બીજી ખાસ વસ્તુ, હું ત્યારે જ લડીશ તમારા માટે, ત્યારે તમારા માટે બોલીશ જ્યારે તમે મારી વાતનું માન જાળવશો. હું એ જ જગ્યાએ બોલું છું, એ જ જગ્યાએ લડું છું જ્યાં મારી વાતને માને છે, મારા કયા મુજબ કામ કરે છે. તમારે મને વકીલ બી રાખવો છે, મારા વિરુદ્ધ કામ કરવું છે, તો એ બેમાંથી શક્ય નહીં હોય.
આટલા હલ્લા કરીએ, આટલા પેપર વર્ક કરીએ, તમારા માટે 2-2 હજાર કેસ દાખલ કરીને થપ્પો બનાવીને રાત દિવસ ઉજાગરા કરીને બનાવીએ અને તમે એનું ઉપર પાણી ફેરવો. એટલે મહેરબાની કરીને જે મતલબ ઘણા લોકો છે એના Mahipatshinh કામમાં બરાબર નહીં, દમ નહીં. ભાઈ, અમે રોજ રાત દિવસ લડીએ છીએ અને આજ સુધી અમારા વિસ્તારની અંદર વડોદરાથી અમદાવાદ લગીની અંદર જેટલી કંપનીમાં લડ્યા છીએ ને એ એટલા માટે જીત્યા છે કે અમારા કામદારો અમારી વાત માને છે. જે નથી માન્યા એની સી દશા થાય છે ને એ અઘરું છે. એટલે ખાસ અપીલ કરું અરવિંદના તમામ કામદારો, સંવિધાનિક રીતે લડજો. તાકાત હશે કાં તો કાયદો હશે તો જ જીતશો, બાકી આવી રીતે નહીં મેળાવે. ઉવા ઉમાં હલ્લાબોલમાં હલ્લાબોલ કરવાનો, અમે બી હલ્લાબોલ બહુ કર્યા છે, 100-100 દિવસ સુધી બહાર કરીએ છીએ હલ્લાબોલ. પણ અમને ખબર છે કે અમારી સાથે જે બેઠા છે ને એનો એ હડતાલનો પગાર બી અપાઈએ છીએ ત્યારે અમે હડતાલ કરીએ છીએ. આખો મિશન કાલ બંધ કરતો છે એવી રીતે હડતાલ ના થાય. હડતાલ કરવાની એક સિસ્ટમ છે. માગણી કરીએ કે ભાઈ આ પગાર વધારો જરૂરી છે, 15 દિવસમાં પગાર વધારો નહીં કરો તો અમે હડતાલ કરીશું, જેની જવાબદારી તમારી રહેશે. એ જણાવ્યા પછી આપણે હડતાલ કરીએ તો કોર્ટ પણ આપણને મદદ કરે કે ના, તમારી હડતાલ કાયદેસરની છે. આખો મીચીને કાલે હડતાલ કરવાની એ રીતે હડતાલ ના થાય અને એ રીતે તમે ક્યારે ના જીતી શકો. સો ખાસ અપીલ છે, સંવિધાન ના તોડશો, કાયદો ના તોડશો, કાયદાને હાથમાં ના લેશો, નહીતર પછી કોઈ મદદ નહીં કરે. અને જે તમારા માટે લડે એની પર તમે વિશ્વાસ નહીં કરો તો પછી ભૂલી જજો, પછી તમારા મદદની અંદર કોઈ નહીં ઊભું રહે. જે તમારા માટે બોલે છે, જે તમારા માટે લડે છે, જે તમારા માટે દુશ્મનાવટ કરે છે, એનું તમે નહીં સાંભળો અથવા એને તમે ખોટો ઠેરવશો, એના જે બનાવેલો નિયમને એની વાતને તમે કાપી નાખશો તો કોઈ તમારા મદદ નહીં આવે, એ લખી રાખજો. એટલે ખાસ અપીલ છે, લડવું, હલ્લાબોલ કરવા, બોલવું બહુ સરળ છે. 1 કલાક, 2 કલાક, 1 દિવસ, 2 દિવસ સારું લાગે, ત્રીજે દિવસે હવા નીકળી જાય. ભલભલાની અમે જોઈ છે. અમે તો લડ્યા છીએ, 100-100 દિવસ સુધી લડ્યા છીએ અને હડતાલનો પગાર બી અપાયો છે એટલે બોલીએ છીએ કે કાયદેસરની હડતાલ કરો. ઘરે રોટલો જ નહીં આવે, પગાર જ નહીં આવે, તમે હડતાલ કરશો મહિનો 2 મહિના પણ એનો પગાર જ નહીં આવે તો તમારું ઘર કેમનું ચાલવાનું છે? હડતાલ કાયદેસરની કરો, તમે ગેટની પર બહાર બેસો, તમને કોઈ ઉઠાવી ના શકે, તમને કોઈ અહીંથી ખસેડી ના શકે એવી રીતે હડતાલ કરાય. ટોળું ભેગું કરશો ગેટની બહાર, પોલીસ ઉચકીને લઈ જશે, એ હડતાલની કોઈ વેલ્યુ છે? એવી હડતાલ ઈચ્છો છો કે તમને બેસવા બી ના દે કોઈ જગ્યાએ, તમને ગેટની બહાર ભેગા બી ના થવા દે, એવી હડતાલ કરવા માંગો છો? શા માટે સમજણ નથી પડતી તમને લોકોને? એટલે ખાસ આ અંતિમ વિડીયો છે. હવે આ બાબતની અંદર હું કશું નથી બોલવાનો. તમારી ઈચ્છા થાય કે Mahipatsinhની વાત માનવી છે, કાયદામાં રહીને લડવું છે, તો જ Mahipatshinh તમારી સાથે છે. બાકી તમારી ગેરકાયદેસર પ્રવૃત્તિની અંદર, ગેરકાયદેસર વર્તનમાં, ગેરકાયદેસર વાતોમાં Mahipatshinh તમારી સાથે નથી, એ યાદ રાખજો. Mahipatsinhની સપોર્ટ જોઈએ છે, Mahipatsinhની સલાહ જોઈએ છે, Mahipatsinhનો સાથ સહકાર જોઈએ છે, તો કાયદામાં રહીને કામ કરશો તો જ તમારી સાથે છે. બાકી કાયદા તોડવાવાળા લોકો સાથે Mahipatshinh ક્યારે ઊભા નથી રહ્યા, આ યાદ રાખજો. એટલે ખાસ અપીલ છે, હાલ એક રસ્તો, એકમાત્ર રસ્તો છે કે જેટલા બી નોકરી જેની ગઈ છે, 15, 25 50 જણને કદાચ હટાયા છે, એના માટે જે લડત સોમવારે ચલાવવાની છે એ દાખલ કરી દેજો, એટલે એનો બી પગાર રહે. અને જે લોકોના નોકરી ચાલુ છે, નોકરી લાગી જાઓ. બીજી ખાસ વાત, જે તમારા પગાર વધારાની માગણી છે એકદમ વ્યાજબી છે, જાયજ છે, લીગલ છે, તમારો અધિકાર છે ને 1,00,000% છાતી ઠોકીને બોલું છું કે કાયદામાં રહીને મારી સાથે કામ કરશો તો હું અપાઈશ તમને.
બાકી તમે કહો છો હલ્લાબોલ કરીશું અને ગેરકાયદેસર રીતે એમ લડતા રહીશું, બોલતા રહીશું, તો એ લડત 2 દિવસ ચાલશે, ત્રીજે દિવસે સુરસુરી થઈ જશે અને mahipatshinh તમારી સાથે નહીં ઉભો રહે, એ યાદ રાખજો. mahipatsinhની એઝ અ એડવોકેટ તરીકે mahipatshinh તમારે જોઈતા હોય તો mahipatsinhની વાતને માન રાખશો, કારણ કે હું બોલું અને એ વાતની ગરિમા જ ના જળવાય તો એ જગ્યાએ મારે બોલવાનો કે લડવાનો કોઈ મતલબ નથી. હું એવા લોકો માટે ફક્ત બોલીશ જે કાયદાનું સન્માન જાળવશે, કાયદા મુજબ કામ કરશે, એને જ મદદ કરીશ. બાકી તમે મન પોતાના મરજીના માલિક રીતે તમે કામ કરવા જાઓ કે ના અમારે આ નહીં, અમે આ જ કરીશું, તમારી વાત નહીં સાંભળીએ, તો પછી બીજી કોઈ મદદની વધારે આશા ના રાખતા. પણ હા, જે મારી સાથે જોડેલા છે એ તમામ લોકો માટેની ખાતરી આપું છું, તમારી સાથે છું, જ્યાં જરૂર પડશે ત્યાં તમારી સાથે ઊભો રહીશ, પણ સંવિધાનિક રીતે, કાયદો તોડીને ક્યારેય નહીં. કારણ કે કાયદા બહાર આજ સુધી કોઈનું ચાલ્યું નથી, કોઈનું ચાલશે બી નહીં. તમે ઈચ્છો છો કે mahipatshinh ત્યાં એને બબાલ કરે, mahipatsinhને આ માટે બી કોઈ રીઝન જોઈએ? તમારી હડતાલ કાયદેસરની હોત અથવા તમે નોટિસ આપીને કંપનીને માગણી કર્યા પછી આપણે ત્યાં ભેગા થયા હોત તો આપણને અધિકાર છે, આપણા ગેટની બહાર આપણને કોઈ હટાવી ના શકે, કોઈ પોલીસ આપણને ત્યાં રોકી ના શકે. આવી રીતે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ત્યાં બબાલ કરીને એની અંદર કશું જાજુ હાસિલ નહીં કરી શકો. ખાલી હા, બોલવાનો અધિકાર છે કે mahipatshinh યાર આવું ના ચાલે, આવું ના ચાલે, પણ જે કાયદો છે ને એ ફોલો કરવો જરૂરી છે. બાકી તમારું જે વિચારધારા એ મજૂરની છે અને મારી વકીલની વિચારધારા છે, એટલે આટલો થોડો ફરક પડશે, પણ જો સમજણ પડે એ મારી વાત માનજો. ઓલવેઝ તમારી સાથે છે, ઓલવેઝ જ્યાં લડવાનું થશે ત્યાં લડીશ, પણ કાયદાકીય રીતે. અથવા તમારી પાસે શક્તિ હોય, 12,000 કામદારો છે, 12,000માંથી તમારી પાસે 1000 પણ નથી, 2,000 જે લોકો ફોર્મ આપી ગયા છે એમાંથી 1000 લોકો નોકરી કરે છે, 300-400 જણા ભેગા થઈને કોઈ આંદોલન કરે એ શક્તિ ના કહેવાય. શક્તિ હોય બારે બારે બહાર કાઢો, તાકાત હોય તો તમારા બારે 12,000 તમારા જોડે ઊભા રહેતા હોય તો તમે જીતી જવાના છો. પણ શક્તિ બી નથી અને કાયદો બી તોડવો છો, બંને રીતે ક્યારે નહીં જીતાય. બેમાંથી એક તમારી સાથે હોવું જરૂરી છે, આ યાદ રાખજો. જેટલા બી લોકો બીજા જે લડતનું વિચારે છે, જે આંદોલન કરવાનું વિચારે છે, એમને ખાસ સૂચના કે તમારી જે બી ડિમાન્ડ હોય, તમારી જે બી માગણી હોય, ક્યારે બી કંપનીની બહાર તરત ના નીકળી જતા. તમારી માગણી એક લેખિતમાં કંપનીને આપજો, એક કોપી લેબર અધિકારીને આપજો, તમારી ડિમાન્ડ કરજો કે ભાઈ અમારો પગાર ઓછો છે, અમારો વધારવાની જરૂર છે, એ આપ્યાનો સમયગાળો આપજો, 10 દિવસનો, 15 દિવસનો. એ ના કર્યા પછી બહાર નીકળશો તો કાયદાકીય રીતે તમે જીતશો. બાકી તમે એવું મતલબ ગરમીમાં આવી જાઓ, આ રહ્યું તમારું કામ, બહાર નીકળી ગયા, તો એવી રીતે નહીં જીતાય. સમજ્યા ને? અઢળક લડતો લડ્યો છું એ અનુભવથી કહું છું, એટલે ખાસ વિચારજો. હાલ મતલબ દિમાગનો ઉપયોગ કરવો ખૂબ જરૂરી છે. વધારે કશું નહીં સમજાવી શકું, વધારે નહીં બોલી શકું. જો જીતવું છે તો દિમાગનો ઉપયોગ કરજો, દિમાગથી કામ કરશો તો જ જીતશો. બાકી અભિમાનમાં, અહંકારમાં અને ઉહાઉમાં ક્યારે જીત નહીં મળે, યાદ રાખજો. સો અરવિંદના તમામ કામદારોને ખાસ અપીલ, બંધારણનું અને કાયદાનું માન જાળવજો. કોઈ એવી પ્રવૃત્તિ કે કોઈ એવી ભૂલ ના કરતા જે તમને તમારા પરિવારને ખૂબ અઘરું પડે. આભાર.